મહારાજા ફિલ્મ ધર્મ કી હિન્દુ ધર્મ કી.
આજે એવું છે કે જે બોલિવૂડ બોલિવૂડ દ્વારા મહારાજા ફિલ્મ જે બહાર પાડવામાં આવે છે એનો નિષેધ કરવાનો છે, એનો બહિષ્કાર કરવાનો છે, એટલા માટે આ વિરોધની રેલી રાખવામાં આવી છે. આ રેલી કલેક્ટરશ્રીને ત્યાં જશે અને ત્યાં જઈને અમે બધા આવેદનપત્ર આપશું કે આ ફિલ્મનો બહિષ્કાર કરે, કેમ કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી રામ જે ભારતની સંસ્કૃતિની પ્રધાન પ્રધાન છે એનો વિરોધ કરવા માટે અને ભગવાન શ્રી કૃષ્ણનું આ ફિલ્મમાં વિવિધ અભદ્ર ચિત્ર ચિત્ર વર્ણ્યા છે, એટલા માટે આનો વિરોધ કરવો છે. અને આ ભારતની સંસ્કૃતિ માટે, ભારત દેશ માટે, યુવા વર્ગ માટે આનો વિરોધ બહુ જ આવશ્યક છે. યુવા વર્ગ માટે આનો વિરોધ પણ બહુ જરૂરી છે. તમામ માટે આ સંદેશો છે કે ભારત દેશ સંસ્કૃતિ પ્રધાન દેશ છે અને સંસ્કૃત તેની સૃષ્ટિ છે, એટલા માટે ભગવાન કૃષ્ણ અને ભગવાન રામનો જ્યાં જ્યાં વિરોધ થતો હોય ત્યાં ત્યાં આપણે એનો બહિષ્કાર કરવો જોઈએ, તેને boycott કરવું જોઈએ. સૌરભ શાહ કરીને કોઈ કથા પટકથા લખવા વાળો છે, એને મનગઢંત પોતાની કાલ્પનિક દ્રષ્ટિથી ઉપજાવેલી દ્રષ્ટિથી બનાવેલા કથા છે ને એના ઉપર નેટફ્લિક્સ દ્વારા યશરાજ મહારાજ ફિલ્મનું નામ છે ને તે બના બોલિવૂડ દ્વારા બનાવવામાં આવી છે અને તેમાં હિન્દુ એન્ટી લોકો એટલે કે આમિર ખાન અને જુનેદ ખાન દ્વારા આ પિક્ચરને બહાર પાડવામાં આવે છે.